ભાવનગર મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ મહેંદી સ્પર્ધા પહેલા અગાઉ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેરના મોતીબાગમાં આવેલા અટલ ઓડિટોરિયમ હોલ ખાતે સાંસ્કૃતિક વિભાગ દ્વારા યોજાયેલી મહેંદી સ્પર્ધામાં પિચોતેર જેટલી બહેનો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ભાવનગરના કલાકારોને પ્રોત્સાહન મળી રહે તે હેતુસર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડેપ્યુટી મેયર, દંડક સહિતના પદાધિકારીઓએ પણ હાજરી આપી હતી.
માનનીય ચેરમેન શ્રી ભાવનાબેન ત્રિવેદીને નિર્ણાયક કમિટીમાં સ્પર્ધકોને રૂબરૂ મળી અને એમની કલાને નિરખી રહ્યા છે.
મારો હારે લઈ લે.
આપના સુધી નિર્ણાયક શ્રીઓ મહેંદી સ્પર્ધા, અલુણા વ્રતની ઉજવણી, શહેરની લગભગ એકોતેર જેટલી નારી શક્તિ, મહિલા શક્તિ આ મહેંદી સ્પર્ધામાં પોતાના કલા
હમ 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 વાંધો નહીં.
ભાવનગર મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ.
હું ભાનુબેન એન પરમાર, ભાવનગર મહાનગરપાલિકામાં પબ્લિક રિલેશન ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આ ઉપરાંત પ્રોજેક્ટ ઓફિસર તરીકેની વધારાની કામગીરી સંભાળું છું. તે અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાનો જે મેઇન ઉદ્દેશ છે જનસુખાકારીમાં વધારો કરવાનો, એ હેતુને જ ધ્યાનમાં રાખીને ભાવનગર શહેરના જે કલાકારો છે એ કલાકારોને એમની કલાને બહાર લાવવા માટેનું એક પ્લેટફોર્મ મળી રહે તથા જે આપણી નવી જનરેશન છે જે આપણી કલા અને સંસ્કૃતિને વિસરતી જાય છે એ આપણી કલા અને સંસ્કૃતિથી અવગત થાય અને આપણા જે બધા દરેક એજ ગ્રુપના જે જનતા છે એમને મનોરંજન મળી રહે એ હેતુથી સાંસ્કૃતિક વિભાગનો ઊભો કરવામાં આવ્યો છે. આપણે દસમી માર્ચના રોજ સબકે મન મેં રામ એ આધ્યાત્મિક પ્રોગ્રામ દ્વારા આપણે સાંસ્કૃતિક વિભાગનું ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું. એ સાંસ્કૃતિક વિભાગ દ્વારા જ તે આજે અલુણા વ્રતની ઉજવણી નિમિત્તે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી ભાવનગર શહેરના તમામ એજ ગ્રુપના બહેનો દીકરીઓને આ સ્પર્ધામાં લાભ લઈ અને પોતાની કળાને બહાર લાવવા માટેનું એક પ્લેટફોર્મ મળી રહે એ હેતુથી આપણે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.